આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલમુક્ત થયા બાદ અલગ અલગ મુદ્દે લડી રહ્યા છે ને સરકારને ઘેરી પણ રહ્યા છે. ત્યારે આવતીકાલે તેઓ સાંસદ મનસુખ વસાવાના ગામ જૂના રાજ ખાતે વિરોધ નોંધાવવા માટે પહોંચવાના છે. જણાવી દઈએ કે સાંસદ મનસુખ વસાવાનું તો આ ગામ છે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાના મમ્મીનું પણ આ ગામ છે. ત્યારે હવે ત્યાં રોડ રસ્તાનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે તેઓ narmada જિલ્લાના વહીવટી તંત્રને ઢંઢોળવાના છે. ને શું વાત તેમણે પોતાની પ્રતિક્રિયામાં કહી છે આવતીકાલના કાર્યક્રમને લઈને વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ અવારનવાર રાજકીય નેતાઓના નિવેદનબાજીના કારણે ગરમાયેલું જોવા મળતું હોય છે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાએ narmada જિલ્લાના વહીવટી તંત્રનું નાકે દમ કર્યું હોય તેવું કહેવાય રહ્યું છે. કેમ કે જે રીતે તેઓ ફરી જેલમાંથી બહાર આવ્યા બાદ લોકો માટે લડત ચલાવી રહ્યા છે, અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ સરકાર સામે બાયો ચડાવી રહ્યા છે, તંત્રની આંખ ખોલી રહ્યા છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આવતીકાલે હવે તેઓ સાંસદ મનસુખ વસાવાના ગામ જૂના રાજ જવાના છે. જી હા, જૂના રાજની સમસ્યાની વાત કરીએ તો ત્યાં ખૂબ જ દયનીય બિસ્માર રોડ રસ્તાની હાલત છે. લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે પ્રસૂતામાં મહિલા હોય તેમને દુખાવો પડે ત્યારે તેમને કોઈ યોગ્ય વ્યવસ્થાઓ પણ નથી હોતી ને તેમને મા મહેનતે ત્યાંથી આ રસ્તો ઓળંગીને નાવડીમાં જવા માટે મજબૂર થવું પડે છે, તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ સાંસદ મનસુખ વસાવાનું ગામ છે અને ત્યાં આવી હાલત છે. છે છેલ્લા સાત ટર્મથી સાંસદ છે. એટલું જ નહીં, ધારાસભ્ય ચૈતર વસાવાના મમ્મીનું પણ આ ગામ કહેવાય રહ્યું છે. તેને જ લઈને તેઓ થોડાક દિવસ પહેલા આ બાબતે પોતાના સગા સંબંધીને જૂના રાજ મળવા માટે પહોંચ્યા. ત્યારે તેઓ કહી રહ્યા છે કે તેઓ ફોર્ચ્યુનર જેવી ગાડી લઈને પહોંચ્યા ત્યારે પણ મહા મહેનતે તેઓ એ રસ્તા પસાર કરીને પહોંચ્યા. તો વિચાર કરો સામાન્ય લોકોની શું હાલત ત્યાં હશે. ત્યારે આ બાબતે આવતીકાલે તેઓ narmada જિલ્લાના ડીસીએફ ને આવેદનપત્ર આપવા જવાના છે. કેમ કે જે રોડ રસ્તાનું કામ થવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વન વિભાગ દ્વારા એક કામને મંજૂરી આપવામાં કનડગત કરવામાં આવતી હોય તેવા આરોપો તેમણે કર્યા છે અને તેને જ લઈને આ કાર્યક્રમ યોજાવાનો છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય?
આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જોડાઈ ચૂક્યા છે, જેઓ જેલમાંથી બહાર આવ્યા બાદ એક બાદ એક કાર્યક્રમો આપી રહ્યા છે અને લોકો વચ્ચે સતત સંપર્ક કરી રહ્યા છે. ચૈતરભાઈ, ચાલો જૂના રાજના પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે. ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ છે જૂના રાજ અને તેને લઈને તમે આગામી દિવસોમાં પદયાત્રા કરવાના છો. શું છે કાર્યક્રમ અને શું કામ પદયાત્રા કરવી પડી રહી છે?
અ, જે ચાલો જૂના રાજનો પદયાત્રાનો અમે જે કાર્યક્રમ રાખ્યો છે, તો એટલા માટે અમારે રાખવો પડ્યો કે જુનારાજ એ ઐતિહાસિક પૌરાણિક ગામ છે.
હમ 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 હમ
ત્યાં રાજા રજવાડાનું પોતાનું રજવાડું હતું, ત્યાં બેસીને એ લોકોએ રાજપાટ પણ ચલાવ્યા.
જી
ત્યાં અઢારસો ને ચોત્રીસ નું નીલકંઠ મહાદેવનું મંદિર આજે પણ ઊભું છે.
જી
અઢારસો ચોત્રીસ ની તકતી મારેલી છે.
હમ
તો આટલું જૂનું ગામ છે.
હમ
એ લોકોએ અડધું ગામ તો કરજણ ડેમ બન્યો એમાં એમનું અડધું ગામ વિસ્થાપિત થયું. આજે એ ગામમાં હજાર જેટલા મતદાતાઓ છે, લગભગ સત્તરસો અઢારસો જેટલી વસ્તી છે.
હમ હમ
અને એ ગામ સહિતના આગળના બીજા વેરીસાલ છે, ઉપલું જુનારાજ છે, પાંચ ખાડી છે, કમોદિયા છે, દેવહાત્રા છે, જેવા પર્યટકના સ્થળ પણ અહીંયા ડેવલપ થાય એવા વિસ્તાર છે ને ગામડાઓ છે.
હમ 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 હમ
છતાં અનેક વાર રજૂઆત કરવા છતાં આ વહીવટી તંત્ર દ્વારા ત્યાં રસ્તો બનાવડા બનાવવા દેવામાં આવતો નથી ને જૂનો ડામર રોડ છે જ ત્યાં, છતાં નવો રોડ બનાવવા દેવામાં આવતો નથી.
હમ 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 હમ
થોડા વર્ષ ગયા વર્ષે ગાંધી કન્સ્ટ્રક્શન નામની એજન્સીને ટેન્ડર આપ્યું, કામ પણ ચાલુ થયું, પણ વન વિભાગ એમને કામ કરવા દેતું નથી, જેથી કરીને ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે.
હમ હમ હમ
કોઈ ડિલિવરીમાં હોય એને ઝોલીમાં લઈ જઈને નીકળવું પડે છે, કોઈ અપડાઉન કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે, કોઈ તાત્કાલિક બીમાર થઈ જાય એના લઈ જવા માટે પણ ઘણી તકલીફ છે.
હમ હમ હમ
તો આવી બધી તકલીફોને લઈને હું થોડા દિવસ માટે હું ત્યાં ગયો. એ મારા મમ્મીનું ગામ છે, માતાનું ગામ છે, મારા મમ્મીનું પોતાનું ગામ છે.
હમ ઓકે. હમ
તો હું મારા દાદા છે એની તબિયત નાંદુરસ્ત હતી, હું ત્યાં ગયો.
હમ હમ
એમણે બધાએ મારી ગાડી હું જેમ તેમ લઈને ત્યાં પહોંચ્યો ત્યારે એ બધાએ રજૂઆત કરી કે સાહેબ આ પરિસ્થિતિ છે અમારી, તો તમે કંઈક રજૂઆત કરો.
હમ હમ હમ
એટલે અમે આ પદયાત્રા દ્વારા બધા લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરવા માટે નાયબ વન સંરક્ષક નર્મદાને ત્યાં જવાના છે.
હમ ચૈતરભાઈ, જ્યારે જ્યારે તમે આવી પદયાત્રાઓ કે કોઈ કાર્યક્રમો આપતા હો છો ત્યારે પોલીસ સાથે તમારા ઘર્ષણના બનાવ બનતા હોય છે. પોલીસ આગળ રાખીને તંત્ર છે તમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરતું હોય છે. તો હવે આ મામલાને કઈ રીતે જુઓ છો તમે? પોલીસ જો તમને અટકાવવાનું કામ કરશે તો આ પદયાત્રામાં?
પદયાત્રાનો અગાઉથી પરવાનગી પ્રાંત એસડીએમ નાદોતને પરવાનગી માટેનું આપી દીધેલું છે.
હમ
જાણ જોગની અરજી પણ પોલીસ સ્ટેશને પહોંચાડી દીધી છે.
હમ
અને આ એ જંગલ વિસ્તાર કહેવાય, ડેમની ઉપરવાસનો વિસ્તાર છે, ત્યાંથી રોડ પર અમે નીકળવાના છે, એટલે ત્યાં કોઈ વાહન વ્યવહાર કે કાયદો વ્યવસ્થા બગડે એવું નથી.
હમ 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 હમ
ત્યાં રોડ જ નથી, રોડ બનાવવાની માંગ સાથે ત્યાંથી ચાલતા આવવાના છે.
અચ્છા.
હવે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાને, તેમણે આવતીકાલનો જે કાર્યક્રમ છે તેને લઈને વાત કરી છે ને જે ડીસીએફ છે તેમને આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે જ તેમણે કહ્યું છે કે આ બાબતે નર્મદા જિલ્લા કલેક્ટર પાસેથી તેમણે પદયાત્રા માટે મંજૂરી માંગી છે. હવે જોવાનું રહ્યું કે આવતીકાલના કાર્યક્રમમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.